બનાસકાંઠાના પાલનપુરના પાલનપુર ડીસા હાઈવે પર આવેલી લડબી નદી વિસ્તારમાંથી પાલનપુર પોલીસે આ વિસ્તારમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે 9 ગ્રાહકો અને 2 મહિલા સંચાલકોની અટકાયત કરી છે.
પાલનપુરના લડબી નદી વિસ્તારમાં ચાલતા દેહ વેપારના ધંધા પર પાલનપુર સીબીએ અને પીઆઈની ટીમોએ રેડ કરી હતી, જેમાં લડબી નદી વિસ્તાર અને સ્વાગત સોસાયટીમાં બે મકાનોમાં રેડ કરતા ઘણા સમયથી ચાલતું ફૂટનખાનું ઝડપાયું હતું. પોલીસની બે જગ્યાએ રેડ દરમિયાન દેહ વેપાર સાથે સંકળાયેલ મહિલા સંચાલક અલકાબેન મગનભાઈ સરાનિયા, રમીબેન માલાભાઈ સરાનિયા સહિત ચાર દલાલો સુરેશભાઈ બાબુભાઈ ચૌહાણ, કુમાભાઈ ક્રાંતિભાઈ ચૌહાણ, મેહુલભાઈ રમેશભાઈ સરાનિયા, મનીષભાઈ અશોકભાઈ ચૌહાણ સહિત ગ્રાહક તરીકે આવેલા પાંચ યુવકોમાં નિખિલ શંકરલાલ ચૌધરી, મૌલિક ગણેશભાઈ ચૌધરી, મોતીભાઈ વાલુભાઈ ભૂતડિયા, સુરેશ કાનજીભાઈ ચૌધરી, અશરફ હામિદભાઈ મુસલમાન સહિત કુલ આ વેપાર સાથે સંકળાયેલા 11ની ધરપકડ પાલનપુર પોલીસે કરી હતી. જ્યારે આ ધંધામાં ભોગ બનનાર 7 સ્ત્રીઓ પોલીસે મુક્ત કરાવી હતી. પાલનપુર પોલીસે આ સેક્સ રેકેટ સાથે સંડોવાયેલા 11 સામે ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાનું વાડિયા ગામ દેહ વેપાર માટે બદનામ છે અને વાડિયાના કેટલાક લોકો દ્વારા પાલનપુરના હાઈવે વિસ્તારમાં વસવાટ કરી દેહ વેપારનો ધંધો ચલાવાય છે. જો કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજરે આ મામલાને ગંભીરતાથી લઈ પાલનપુરના લડબી વિસ્તાર અને સ્વાગત સોસાયટીમાં એક સાથે બે મકાનોમાં રેડ કરવાતા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો હતો. હાલ તો પાલનપુર પશ્ચિમી પોલીસ ગુનો દાખલ કરી આરોપીઓની તપાસ હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછ આ મામલે કોણ કોણ સંડોવાયેલું છે એ પોલીસ તપાસમાં બહાર આવશે.
તારીખ 17/11/2016ના રાત્રિના સમયે પાલનપુર પશ્ચિમ ખાતે બે જગ્યા પોલીસે રેડ કરી હતી અને એ રેડમાં કેટલાક જે દલાલો અને ગ્રાહકો દેહ વેપારમાં જે સંકળાયેલા છે એને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસને બાતમી મળી હતી કે આ જગ્યા દેહ વેપારનો ધંધો ચાલે છે, એ માટે બે અધિકારીઓ, જેમાં એકમાં એએસપી અને એકમાં ડીવાયએસપીની એક ટીમ બનાવી હતી અને કેટલાક અધિકારીઓ સાથે બંને જગ્યા એક સાથે જ રેડ કરી હતી. એમાં કુલ 6 જે બહેનો છે એને આઝાદ કરવામાં આવ્યા છે અને બંને જગ્યા મળીને 7 દલાલોની ધરપકડ કરવામાં આવી છે અને એની સાથે સાથે 5 જે ગ્રાહક છે એની પણ ધરપકડ કરવામાં આવી છે. અત્યારે એના ઉપર ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટના જે ગુના છે એ દાખલ કરવામાં આવ્યા છે અને આ જે દેહ વેપારના ધંધાની જે વિગતો છે એ માટે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ ધંધામાં બીજા કોણ કોણ સંડોવાયેલ છે એના પણ નામ ખોલવામાં આવશે અને આ સામાજિક બધી સદંતર બંધ થઈ જાય એના માટે પોલીસ વારંવાર રેડો કરતી રહેશે.
ભીખાલાલ પ્રજાપતિ સાથે નિલેશ પટેલનો રિપોર્ટ, પાલનપુર.